આઝાદી પછી દેશમાં પહેલીવાર જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. બુધવારે કેન્દ્રીય મંત્રીમંડળે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને મંજૂરી આપી. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે તે મૂળ વસ્તી ગણતરી સાથે કરવામાં આવશે. આ વર્ષના અંતમાં દેશમાં બિહાર વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે.
કેન્દ્રની મોદી સરકારનો મોટો નિર્ણય, દેશમાં હાથ ધરાશે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી. વિપક્ષની ધાર બૂઠી કરવા કેન્દ્ર સરકારનો પ્રયાસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ યોજાયેલી સુપર કેબિનેટ બેઠકમાં એક મોટા નિર્ણયનું એલાન કર્યું છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપતા જણાવ્યું કે કોંગ્રેસ સરકાર હંમેશાથી જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરતી આવી છે. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને માન્યતા આપવા નિર્દેશ આપ્યો હતો. ઘણા રાજકીય પક્ષોએ આ વાતને સમર્થન આપ્યું હતું, પરંતુ કોંગ્રેસ પક્ષ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી નહીં પણ માત્ર જ્ઞાતિ આધારિતની ગણતરીનો સર્વે કરવા માંગતી હતી.
Congress governments have always opposed caste census. Caste was not included in all the census operations conducted since independence. In 2010, then Prime Minister late Dr. Manmohan Singh ji had assured the Lok Sabha that the matter of caste census should be considered in the cabinet. A group of ministers was formed to consider this subject. Most of the political parties had recommended caste census. Despite this, Congress government decided to conduct only a survey of caste instead of a caste census.
રાજકીય બાબતોની કેબિનેટ કમિટી સુપર કેબિનેટ તરીકે ઓળખાય છે, કારણ કે તેમાં કેન્દ્રીય મંત્રીમંડળના ટોચના મંત્રીઓ સામેલ થાય છે. ત્યારે બિહાર ચૂંટણી પહેલા જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને મંજૂરી આપી કેન્દ્ર સરકારે ટ્રમ્પ કાર્ડ ખેલ્યું છે. મોદી સરકારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવાનું એલાન કરી વિપક્ષી પાર્ટીઓને પોતાની રણનીતિ અંગે ફરીથી વિચારવા માટે મજબૂર કર્યા છે.
It is well understood that Congress and its India Alliance partners have used caste census only as a political tool. As per Article 246 of the Constitution of India, the subject census is listed at 69 in the Union List in 7th schedule. According to Constitution of India, census is a union subject.
Modi સરકારનો નિર્ણય બિહારની ચૂંટણી પહેલા ન માત્ર રાજકીય રીતે મહત્વનો ગણવામાં આવે છે, પરંતુ તેમનો આ નિર્ણય સામાજિક ન્યાયની દિશામાં પણ ઘણો જ મહત્વપૂર્ણ છે. જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીમાં દેશના નાગરિકોની જ્ઞાતિના આધારે ડેટા એકત્ર કરવામાં આવશે, જેનાથી જાણ થઈ શકશે કે કઈ જ્ઞાતિની જનસંખ્યા કેટલી છે અને કયા વર્ગોને હજુ સુધી સામાજિક લાભ મળ્યા નથી. આ વસ્તી ગણતરી પહેલીવાર ઔપચારિક રીતે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવશે. અત્યાર સુધી માત્ર સામાજિક અને આર્થિક વસ્તી ગણતરી થતી આવી છે.
जनगणना देश की होनी है, उसमें जाति जनगणना का विषय जोड़ा गया है। इसका मैं हृदय से स्वागत करता हूं, अभिनंदन करता हूं और यह फैसला माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व वाली सरकार ही ले सकती थी। कांग्रेस ने देश में 60 साल शासन किया और जब सत्ता से बेदखल हो गए, जब पिछड़ी जाति के गरीब माँ बाप के बेटे को देश की सत्ता देश की जनता ने सौंपी, तो वह जाति जनगणना की मांग करने लगे।
જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીથી પરંપરાગત રીતે સવર્ણ જ્ઞાતિના સમર્થન પર નિર્ભર રહેનારી ભાજપ હવે પછાત વર્ગોની વધતી રાજકીય મહત્વાકાંક્ષાઓને સમાયોજિત કરવા માંગે છે. ભારતમાં છેલ્લી વસ્તી ગણતરી વર્ષ 2011માં હાથ ધરવામાં આવી હતી. આ સ્વતંત્ર ભારતની સાતમી વસ્તી ગણતરી હતી અને અત્યાર સુધી તેને દેશની 15મી વસ્તી ગણતરી માનવામાં આવે છે. 2011ની વસ્તી ગણતરી બે તબક્કામાં હાથ ધરવામાં આવી હતી. પ્રથમ તબક્કો હાઉસ લિસ્ટિંગ અને નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર હતો, જે એપ્રિલ અને સપ્ટેમ્બર 2010 વચ્ચે હાથ ધરવામાં આવ્યો હતો. બીજો તબક્કો વસ્તી ગણતરીનો હતો, જે 9 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી 2011 સુધી ચાલી હતી. આમાં ભારતની કુલ વસ્તી 121 કરોડથી વધુ નોંધાઈ હતી. આ વસ્તી ગણતરીમાં પુરુષોની સંખ્યા લગભગ 62.3 કરોડ અને સ્ત્રીઓની સંખ્યા 58.7 કરોડ હતી. વસ્તી વૃદ્ધિ દર 17.64% અને સાક્ષરતા દર 74.04% નોંધાયો હતો. કોરોના મહામારીના કારણે 2021ની વસ્તી ગણતરી પહેલા મુલતવી રાખવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ વહીવટી અને રાજકીય કારણોસર તેને પણ મુલતવી રાખવામાં આવી હતી. આ વસ્તી ગણતરીને ખાસ માનવામાં આવી રહી છે, કારણ કે ભારતની પ્રથમ ડિજિટલ વસ્તી ગણતરી બનવાની હતી, જેમાં મોબાઈલ એપ્લિકેશન્સ અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો દ્વારા ડેટા એકત્રિત કરવાનું લક્ષ્ય હતું. વસ્તી ગણતરીની સાથે કેન્દ્ર સરકાર રાષ્ટ્રીય વસ્તી રજિસ્ટરને પણ અપડેટ કરવા માંગતી હતી, જેનો કેટલાક રાજ્યોએ વાંધો ઉઠાવ્યો હતો. આ કારણે પ્રક્રિયા વધુ જટિલ બની ગઈ. જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી બાદ જો તેનો રિપોર્ટનો યોગ્ય અમલ કરવામાં આવે તો ઘણી બાબતોનું નિરાકરણ આવી શકે છે. જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી સામાજિક, આર્થિક અને નીતિગત કારણોસર મહત્વપૂર્ણ છે. સામાજિક કારણોની વાત કરીએ તો જ્ઞાતિ આધારિત ગણતરી વિવિધ જ્ઞાતિઓની વસ્તી અને તેમની સામાજિક આર્થિક સ્થિતિ વિશે સચોટ માહિતી પૂરી પાડે છે. તે વિવિધ જ્ઞાતિઓની વસ્તીનું કદ નક્કી કરશે અને આ સંખ્યાઓનો ઉપયોગ દરેક જ્ઞાતિને સરકારી નોકરીઓ, જમીન અને મિલકતમાં પ્રમાણસર હિસ્સો આપવા માટે થઈ શકે છે. આ ગણતરી સરકારને નીતિ નિર્માણમાં મદદ કરે છે. તેનાથી સરકારને સમજવામાં મદદ મળે છે કે કયા સમુદાયો વિકાસમાં પાછળ છે, જેથી તેમના માટે લક્ષિત યોજનાઓ બનાવી શકાય. ઉદાહરણ તરીકે શિક્ષણ, આરોગ્ય અને રોજગારની તકોમાં સુધારો કરવા માટે ડેટા આધારિત નિર્ણયો લઈ શકાય છે. જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી સંસાધનોના યોગ્ય વિતરણમાં મદદ કરે છે. આ ડેટા સંસાધનો અને તકોનું સમાન વિતરણ સુનિશ્ચિત કરે છે. દેશમાં સામાજિક અસમાનતા ઘટાડી શકે છે. ઘણા સમુદાયોને ઐતિહાસિક રીતે ભેદભાવનો સામનો કરવો પડે છે. જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીથી આ સમુદાયની સ્થિતિનું મૂલ્યાંકન કરી શકાય છે અને તેમના ઉત્થાન માટે સુધારાત્મક પગલાં લઈ શકાય છે. જ્ઞાતિ આધારિત ગત વસ્તી ગણતરીના સમર્થકો તેને સામાજિક સમાનતા માટે જરૂરી માને છે, જ્યારે વિરોધીઓ કહે છે કે તે સામાજિક તણાવ અને રાજકીય દુરુપયોગનું કારણ બને છે. ડેટા સંગ્રહની જટિલતા અને ગોપનીયતાના મુદ્દાઓ પણ પડકારો છે. ભારતમાં છેલ્લી સંપૂર્ણ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી બ્રિટિશ શાસન દરમિયાન 1931માં હાથ ધરવામાં આવી હતી.
આ એ જ વસ્તી ગણતરી હતી જેમાં પહેલી અને છેલ્લી વખત બધી જ્ઞાતિ આધારિતોનો વિગતવાર ડેટા એકત્રિત કરવામાં આવ્યો હતો. આ પછી 1941ની વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી, પરંતુ બીજા વિશ્વયુદ્ધને કારણે તે અધૂરી રહી હતી. Bureau report, GSTV.